નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel ocean coaching ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 dritiy pariksha નજીક આવી ગઈ છે અને દ્વિતીય પરીક્ષાની તૈયારીઓ કરવા માટે નવનીત કંપની દ્વારા લોન્ચ કરવામાં આવેલું છે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ. અને આજે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન તમને મળશે આપણી YouTube channel ocean coaching ક્લાસીસમાં. આજે આપણે અભ્યાસ કરવાના છીએ ધોરણ 9 સામાજિક વિજ્ઞાન વિષય વિભાગ એ, તેના જે જોડકાવાળો પ્રશ્ન છે તેનું સોલ્યુશન જોવાના છે. તેની પહેલા જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે વિદ્યાર્થી મિત્રો, તેને માત્ર ને માત્ર 130 રૂપિયામાં તમે ઘર બેઠા મંગાવી શકો છો. ક્યાંથી મંગાવી શકાય? તો કે મંગાવવા માટેની લિંક છે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ત્યાંથી વેબસાઇટ ઉપર જઈને તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો અને ઘર બેઠા તેને મેળવી શકો છો. તો હવે જોઈએ જવાબ કે ઈસવીસન 1930માં શું થયું હતું? તો કે 1930માં ભાઈ થયું હતું દાંડી કૂચ. શું થયું હતું? દાંડી કૂચ થયું હતું. અને 1946માં થયું હતું મુંબઈનો નૌકા વિગ્રહ. તો જવાબ આપણો અહીંયા આવી ગયો છે. ત્યારબાદ જોઈએ નહેરુ અહેવાલ કોને રજૂ કર્યો હતો? તો કે મોતીલાલ નહેરુએ રજૂ કર્યો હતો. અને દાંડી કૂચ તો કે ગાંધીજી. તો જવાબ આવશે ઓપ્શન સી અને ઓપ્શન એ. વિદ્યાર્થી મિત્રો, તમે જો ધોરણ 9ની અને ધોરણ 10ની અંદર દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારીઓ કરવા માંગતા હોય તો બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર કરાયેલા જે શંખનાદ પેપર સિરીઝ છે ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે ખાસ તૈયાર કરવામાં આવેલું છે, જેની અંદર most imp paper તમને મળવાના છે. બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર થયેલા છે. dritiy pariksha માટે most imp છે. દરેક વિષયના પ્રશ્નપત્ર મળશે અને દરેક પ્રશ્નપત્રનું પીડીએફ સોલ્યુશન તમને આપણી એપ્લિકેશનમાં મળી જશે અને દરેક પ્રશ્નનું વિડીયો સોલ્યુશન છે એ તમને આપણી યુટ્યુબ ચેનલની અંદર મળી જશે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો આપણી આ શંખનાદ પેપર સિરીઝ છે તેને તમે મેળવી લેજો. બરાબર છે. આગળ વધીએ. કરેંગે યા મરેંગે નું સૂત્ર કોણે આપ્યું હતું? તો કે ભાઈ ગાંધીજી આપ્યું હતું. અને ભારતના હિન્દના પ્રથમ હિન્દી ગવર્નર જનરલ તો કે ચક્રવર્તી શ્રી રાજગોપાલાચારી હતા. પછી આગળ વધીએ. રશિયાએ રચેલું લશ્કરી સંગઠન કયા નામે ઓળખાય છે? તો કે વોર્સો કરાર. મધ્ય પૂર્વના દેશોએ રચેલું લશ્કરી સંગઠન કયું હતું? તો કે એ હતું સેન્ટો. ઓકે, આગળ વધીએ. અમેરિકા અને રશિયા આ બંને વચ્ચે શું થયું હતું? તો કે ઠંડુ યુદ્ધ થયું હતું. અને હોટલાઇન ઉપર વાત ક્યારે થઈ હતી? તો કે ક્યુબાની કટોકટી વચ્ચે થઈ હતી. પછી 1961માં શું થયું હતું? તો કે ભાઈ 1961ની અંદર અમેરિકાએ છે ક્યુબાની નાકાબંધી કરી હતી. 1964માં ચીને પરમાણુ અખતરો કર્યો હતો. ત્યારબાદ આગળ વધીએ. બંધારણના આત્મા સમાન તો કે બંધારણીય ઇલાજોનો હક. અને રાજ્યની સત્તાને મર્યાદિત કોણ કરે? તો કે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો કરે.
વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે તમારી આ dritiy pariksha માટેનું જે પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે તેની તમારે પીડીએફ ફાઇલ જોઈએ છે. કઈ ફાઇલ જોઈએ છે? પીડીએફ ફાઇલ જોઈએ છે ધોરણ 9ના દરેક વિષયની. તો એના માટે તમારે ડાઉનલોડ કરી લેવાની છે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ. ત્યાંથી તમને તેની પીડીએફ ફાઇલ સોલ્યુશન સાથે મળી રહેશે. અને જો તમારે વિડીયો સોલ્યુશન જોતા હોય તો આપણી આ યુટ્યુબ ચેનલ તો છે જ ઓશન કોચિંગ ક્લાસીસ, ત્યાંથી તમને વિડીયો સોલ્યુશન મળી જવાના છે. આગળ વધીએ કે ભાઈ મૂળભૂત હકોની ભૂમિકા છે તેમાં શું આવશે? તો એ આવશે કાનૂની. કેવા છે? કાનૂની છે. અને રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોની ભૂમિકા છે તે કેવી છે? તો કે નૈતિક છે. તો જવાબ આવશે ઓપ્શન સી અને ઓપ્શન એ. પછી આગળ વધીએ, સંઘની કારોબારીના બંધારણીય વડા કોણ હોય? સંઘની કારોબારીના બંધારણીય વડા તો એમાં આવશે રાષ્ટ્રપ્રમુખ અને સંઘની કારોબારીના વાસ્તવિક વડા છે એ છે વડાપ્રધાન. પછી આગળ જોઈએ, હોદ્દાની રૂએ નીતિ પંચના અધ્યક્ષ વડાપ્રધાન હોય અને રાષ્ટ્રપ્રમુખના હોદ્દાની મુદત છે એ 5 વર્ષની હોય છે. પછી આગળ વધીએ, નગરપાલિકાના વહીવટી વડા ક્યાંના કીધા? નગરપાલિકાના વહીવટી વડા છે તે છે ચીફ ઓફિસર. અને ગ્રામ પંચાયતના સભ્ય અને સરપંચની સર્વાનુમતે પસંદગી કોણ ક્યાં થાય? તો કે સમરસ ગ્રામ હોય ત્યાં થાય છે. તો જવાબ આવશે તે જ. પછી આગળ જોઈએ, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિમણૂક રાષ્ટ્રપ્રમુખ કરે અને ન્યાયતંત્રમાં થતો વિલંબ કોણ નિવારે? તો કે લોક અદાલતો નિવારે. પછી આગળ વધીએ, આગળનો સવાલ કે બંધારણનું અર્થઘટન કરવાની અંતિમ સત્તા છે તે સર્વોચ્ચ અદાલત પાસે છે અને રાજ્યની વડી અદાલત છે તે નઝીરી અદાલત તરીકેની પણ ભૂમિકા ભજવે છે. પછી આગળ વધીએ, શીત ઋતુ શિયાળો ક્યારથી ક્યાં સુધી હોય? ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધી. વર્ષા ઋતુ ચોમાસું ક્યાં હોય? તો કે જૂનથી સપ્ટેમ્બર સુધી હોય. એવી રીતે આગળના બે પ્રશ્નો પણ આવશે. ઉનાળાની ઋતુ ક્યાંથી હોય? તો કે માર્ચથી મે. અને નિર્વતન ઋતુ ઓક્ટોબર અને નવેમ્બર મહિના દરમિયાન ચાલતી હોય. પછી શ્રી ગંગાનગર કયા રાજ્યમાં આવે? તો કે મેઘાલય, સોરી રાજસ્થાનમાં આવે અને મોસીનરમ આવે મેઘાલયની અંદર. આગળ વધીએ, ટોપલા, રમકડા, ગૃહ સુશોભનની બનાવટ આ બધું વાંસમાંથી બને અને કાથાની બનાવટ શેમાંથી થાય? તો કે ખેર. અને ચીડમાંથી શું થાય? તો કે ટર્પેન્ટાઇન બને. શું બને? ટર્પેન્ટાઇન બને છે. આગળ વધીએ, ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો. ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલોમાં કયા કયા વૃક્ષો થાય? તો કે મેહોગની, અબનુસ અને રોઝવુડ. અને ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલમાં સાગ, સાલ અને ચંદન જેવા વૃક્ષો થાય છે. પછી આગળ જોઈએ, ઉષ્ણકટિબંધીય કાંટાળી વનસ્પતિના જંગલો કયા કયા છે? તો કે થોર, બાવળ અને બોરડી. અને શંકુદ્રુમ જંગલો કયા, એમાં કયા કયા આવશે? તો કે દેવદાર, પાઇન અને સિલ્વર ફર. આ બધા છે એ શંકુદ્રુમના જંગલો છે. હિમદીપડા ક્યાં જોવા મળે? ભાઈ હિમદીપડા છે ભાઈ આપણને હિમાલયના ઊંચાણવાળા ક્ષેત્રમાં કસ્તુરી મૃગ છે જમ્મુ કાશ્મીરમાં આપણને જોવા મળે છે. પછી આગળ જોઈએ, કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવે છે? તો ભાઈ અસમની અંદર આવે. અને બાંદીપુર ક્યાં આવે? તો કે કર્ણાટકની અંદર આવે. પછી આગળ જોઈએ, બસ વિદ્યાર્થી મિત્રો આ તો સરસ મજાનું તમારું ધોરણ 9 નું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટની અંદર જોડકાવાળા પ્રશ્નનો ઉત્તર. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.